મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે વર્ષ 2025ને લઈને બાબા વેંગાની ભવિષ્યવાણી સામે આવી છે. બાબા વેંગા વર્ષ 2025ને લઈને ભવિષ્યવાણી કરી હતી. બાબા વેંગાના જણાવ્યા અનુસાર 2025માં યુરોપમાં ભારે યુદ્ધ થવાની સંભાવના છે અને રાજનીતિક અસ્થિરતા જોવા મળી શકે છે. આ ઉપરાંત યુરોપમાં જનસંખ્યામાં પણ ભારે ઘટાડો જોવા મળી શકે છે. અમુક વર્ષોથી કેન્સરથી પીડાતા લોકોને 2025માં વૈજ્ઞાનિકોની મદદથી આ ગંભીર બીમારીથી છુટકારો મળી શકે છે. 2025માં એલિયન્સની શોધમાં મોટી સફળતા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવકને ઓનલાઈન પ્રેમ ભારે પડ્યો. મહેસાણામાં એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. 17 વર્ષના એક યુવકને સોશિયલ મીડિયાથી યુવતી સાથે પ્રેમ થયો. જો કે તેની સાથે પ્રેમ થયો તે યુવતી પોતે પરિણીત અને ઉંમરમાં પણ મોટી હતી. યુવતીએ લગ્ન વગર જ યુવકના ઘરે ધામા નાખ્યા. આખરે મહિના સહન કર્યા બાદ યુવકની માતાએ 181ની મદદ માગી હતી. હાલ યુવતીને આશ્રય ગૃહમાં મોકલી આપીને તેના પરિવાર સાથે જે કોઈ પ્રશ્ન હોય તેનું સમાધાન માટેનું માર્ગદર્શન કરાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી દવાઓ બિનવારસી હાલતમાં મળી આવી છે. હાલોલ તાલુકાના વાવડી ખેરાપ વિસ્તારના ગૌચરમાં સરકારી દવાઓ બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની ચાલુ મુદતવાળી દવાઓ ફેંકી દેવાઈ હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાંથી સરકારી દવાઓ બારોબાર સગે વગે કરવામાં આવી રહી હોવાની આશંકા છે. આ તમામ દવાઓની એક્સપાયરી ડેટ તપાસ કરતા સપ્ટેમ્બર 2025ની હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયાના માધ્યમથી છેતરપિંડી. જો તમે પણ સોશિયલ મીડિયા વાપરતા હોય તો સાવધાન થઈ જાઓ. અમદાવાદમાં એક યુવક સાથે સોશિયલ મીડિયામાં રિવ્યૂના નામે છેતરપિંડી કરવામાં આવી છે. યુવકને સોશિયલ મીડિયામાં રિવ્યૂ માટે ટાસ્ક આપીને શરૂઆતમાં ટાસ્ક કરવાનું પેમેન્ટ મળતું હતું. પહેલાં તેણે પેમેન્ટ આપીને વિશ્વાસમાં લીધો, પછી કાંડ કરી નાખ્યું. ટુકડે ટુકડે 13.49 લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા. હાલ તેણે સાયબર ક્રાઇમની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોલો, હવે બેંક અને લોકર પણ સેફ નથી. કીમ ચોકડી પર યુનિયન બેંકમાં 3 દિવસ પહેલા તસ્કરો દ્વારા બાકોરું પાડીને 6 જેટલા લોકરને નિશાન બનાવવામાં આવ્યા, જેમાં 40,36,000ની ચોરી થયાનું બહાર આવ્યું છે. એ બાદ વધુ એક લોકર અને માલિક આવતા તેમની પૂછપરછ દરમિયાન લોકર નંબર 73માંથી પણ 95 તોલા સોનું અને 4 કિલો ચાંદી મળીને કુલ 63,60,000ના મુદ્દામાલની ચોરી થયાનું સામે આવ્યું છે. અત્યાર સુધીમાં ચોરીનો આંક 1.04 કરોડને પહોંચી ગયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્સરની રસીની કિંમત 2.5 લાખ રૂપિયા. રશિયાએ દાવો કર્યો છે કે તેણે કેન્સરની રસી બનાવી છે. આ રસીની કિંમત 2.5 લાખ રૂપિયા છે, પરંતુ રશિયન નાગરિકોને આ રસી મફતમાં મળશે. ખાસ વાત છે કે આ રસી અલગ અલગ દર્દીઓ માટે તૈયાર કરવામાં આવશે. અન્ય દેશોમાં આ રસી ક્યારે ઉપલબ્ધ થશે તે અંગે કોઈ માહિતી બહાર આવી નથી. ક્લિનિકલ ટ્રાયલ્સમાં આ રસી કેન્સરની ગાંઠોના વિકાસને 80% ધીમી કરવામાં સફળ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીંબડી નજીક 38 લાખનો દારૂ ઝડપાયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પરથી મોટા પ્રમાણમાં આગામી 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને બુટલેગરો દ્વારા ઇંગ્લિશ દારૂની હેરાફેરી અને સ્ટોક કરતા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે એલસીબી પોલીસે બાતમીના આધારે પાણસીણાથી લીંબડી તરફ આવતા એક ટ્રકમાંથી મોટા પાયે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે શખ્સને ઝડપી પાડીને કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં 4.8ની તીવ્રતાનો ભૂકંપ. પાડોશી દેશ નેપાળમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ભારતીય સમય અનુસાર આ ભૂકંપ વહેલી સવારે લગભગ 4 વાગ્યે આવ્યો હતો. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 4.8ની માપવામાં આવી છે. ભૂકંપનું કેન્દ્ર જુમલા જિલ્લામાં 10 કિલોમીટરની ઊંડાઈએ હતું. હજુ સુધી કોઈપણ પ્રકારનું નુકસાન અંગે કોઈ માહિતી બહાર આવી નથી. અગાઉ 17 અને 19 ડિસેમ્બરે પણ અહીં ભૂકંપના આંચકા અનુભવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ધુમ્મસ છાયા વાતાવરણ વચ્ચે ઝાકળ વર્ષા. રાજ્યમાં ઠંડીનું જોર વધી રહ્યું છે. રાજ્યના કેટલાક ભાગોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશરના કારણે ગુરુવાર મોડી સાંજથી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો. બીજા દિવસે એટલે કે શુક્રવારે સવારે ઝાકળ વર્ષા થઈ હતી. આ પલટાના કારણે દિવસ અને રાતના તાપમાનમાં 2.5 ડિગ્રી સુધીના ઘટાડા સાથે ઠંડીનું જોર વધ્યું હતું. પાટણમાં પણ 11.2 ડિગ્રી નોંધાઈ હતી ઠંડી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 31 ડિસેમ્બર પહેલાં વિદેશી દારૂના જથ્થા સાથે એકને જબ્બે કરવામાં આવ્યો છે. 31 ડિસેમ્બરની ઉજવણી પહેલાં બુટલેગરો દારૂ સપ્લાય કરવા અવનવા કિમિયા અપનાવતા હોય છે. ત્યારે આવા જ એક બુટલેગરને ઝોન 7 એલસીબીની ટીમે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે, જ્યારે અન્ય એક મુખ્ય આરોપી હજુ પણ ફરાર છે. બુટલેગર દ્વારા દારૂના જથ્થો સાચવવા માટે મકાન પણ ભાડે આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.